Navsari એલસીબી પોલીસે Navsari ગ્રામ્ય પોલીસ મથકના મોબાઈલ ચોરીના અનડીટેક્ટ ગુનામાં એક આરોપીને ચોરાયેલા મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા એલસીબી પીઆઈ વિજય જાડેજાને જિલ્લાના મિલકત સંબંધી ગુના શોધી કાઢવા અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અંતર્ગત LCB PI Jadeja, PSI Ahir, PSI Gohil તથા પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન કોન્સ્ટેબલ નિલેશ અને અર્જુનને ટેકનિકલ સર્વેલન્સના આધારે બાતમી મળી હતી કે Navsari ગ્રામ્ય પોલીસ મથક વિસ્તારમાંથી ચોરાયેલો સેમસંગ ગેલેક્સી A50 mobile ચોરી કરનાર મૂળ અલીરાજપુર જિલ્લાનો અને હાલમાં કબીલપુર ખાતે કોળીવાડમાં રહેતો યુપસી છકતા સોલંકી હાલમાં કબીલપુર ખાતે છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસે આરોપી યુપસી સોલંકીને મોબાઈલ ફોન કિંમત રૂપિયા 18,000 સાથે ઝડપી પાડ્યો હતો, તેમજ મોબાઈલ ફોન કબજે લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. Navsari એલસીબી પોલીસે આરોપી યુપસી સોલંકીને Navsari ગ્રામ્ય પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો. આ ગુનાની વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.
Navsari જિલ્લા પોલીસ દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે આપી રહી છે એક ખાસ સંદેશ. તો આવો આપણે સૌ સાથે મળીને અનુસરીએ અને નવરાત્રિમાં મહિલાઓને સલામતી આપીએ, કારણ કે માતાજીના ઉપાસનાના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપણી.
તમે જે સ્થળે ગરબા રમવા જાઓ છો ત્યાંનું લોકેશન તેમજ જે પણ મિત્રો સાથે જાઓ છો તેમનું નામ અને મોબાઈલ નંબરની જાણ તમારા પરિવારને કરશો, તેમજ તમારું લોકેશન હંમેશા ચાલુ રાખશો.
ગરબા સ્થળે આવવા જવાનો રસ્તો હંમેશા વધુ પબ્લિકવાળો પસંદ કરવો, તેમજ શહેરનો મુખ્ય માર્ગ હોય તેવો પસંદ કરવો, તેમજ કોઈ પણ અજાણ્યો રસ્તો કે જ્યાં અંધારું છે તેવો રસ્તો પસંદ કરવાનું ટાળો. કોઈ પણ સગીર વયની બાળાને તેના માતા પિતાની જાણ બહાર એકાંતમાં લઈ જવી તે પોસ્કો હેઠળ સજાને પાત્ર ગુનો છે.
કોઈપણ મહિલાની ઈચ્છા વિરુદ્ધ તેનો પીછો કરવો, મોબાઈલ નંબર માંગવો અથવા ફોટો કે વિડીયો તેની જાણ બહાર ઉતારવો એ સજાપાત્ર ગુનો બને છે. જો આવું કૃત્ય કરવામાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવો.
નવરાત્રિ એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે. તેથી કોઈ પણ યુવકે તેની આજુબાજુ ગરબા રમતી મહિલાઓ વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ, અપમાનજનક શબ્દોનો ઉચ્ચાર ન કરવો જોઈએ, તેઓની છેડતી ન કરવી જોઈએ, સીટી મારવી કે એવી અસામાજિક પ્રવૃત્તિ ન કરવી જોઈએ. જો આવું કરવામાં આવશે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે.
નવરાત્રિમાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કરવી નહીં. કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા કોલ્ડ્રિંક, ઠંડા પીણા કે પાણી આપે તો લેવું નહીં અને ખાવું નહીં અને કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા અવાવરું જગ્યાએ લઈ જવામાં આવે તો તેની સાથે ક્યારેય જવું નહીં.
નવરાત્રિ દરમિયાન અજાણી વ્યક્તિની લિફ્ટ આપવાનું કે લેવાનું ટાળશો. વાહન મેળવવામાં કોઈ મુશ્કેલી જણાય તો પોલીસનો સંપર્ક કરશો.
સોશિયલ મીડિયા દ્વારા પરિચયમાં આવેલ વ્યક્તિને મળતા પહેલા સતર્કતા રાખો. આવી વ્યક્તિ તમારું ફેક આઈડી બનાવીને મિત્રતા કેળવાના બહાને તમને મળવા બોલાવે છે.
આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે.
નવરાત્રિ એ મોકો નહીં પણ જવાબદારી છે. આપણી સુરક્ષા માટે છે Navsari પોલીસની મહિલા she team. આ ટીમો નવરાત્રિ દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે. તો આવો આપણે સૌ માતાજીના આ પાવન પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવીએ.
Navsari પોલીસ હાજર છે તમારા માટે, તમારી સાથે અને તમારી સુરક્ષામાં.